બીઝેડ ગ્રુપના સંચાલક ભૂપેન્દ્ર ઝાલાએ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ઉતારવાની ઈચ્છા. ભૂપેન્દ્ર ઝાલાએ રાજકારણમાં પ્રવેશ મેળવવા દિવ્યાંગોના બહાને ડાયરાનું આયોજન કર્યું. બીઝેડ ગ્રુપના સંચાલક ભૂપેન્દ્ર ઝાલાએ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ઉતારવાની ઈચ્છા. ભૂપેન્દ્ર ઝાલાએ રાજકારણમાં પ્રવેશ મેળવવા દિવ્યાંગોના બહાને ડાયરાનું આયોજન કર્યું હતું. હિંમતનગર શહેરના modi ગ્રાઉન્ડમાં ડાયરાનું આયોજન કર્યું હતું. લોક સાહિત્યકાર રાજભા ગઢવીએ ભૂપેન્દ્ર ઝાલાને રાજકારણમાં પ્રવેશ કરવા માટે કર્યા હતા વખાણ. રાજભા ગઢવીએ ડાયરામાં કહ્યું, ભૂપેન્દ્ર પટેલ ઝાલાએ પાર્ટીમાં જોડાવાના જવાનું હોય, જે પાર્ટીને સમજણ હોય તેમણે ભૂપેન્દ્રભાઈને પકડી લેવા જોઈએ. જિલ્લા અને તાલુકામાં આવા ડાહ્યા માણસો હશે તો કંઈક સારું કરશે. કાર્યક્રમમાં તત્કાલીન સાંસદ, ધારાસભ્ય સહિત રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રાજકીય પ્રવેશ માટે જ યોજવામાં આવેલા મનાતા ડાયરાનો રાજકીય આગેવાનોએ ફિયાસ્કો કરાવ્યો છે. ડાયરામાં અપેક્ષા કરતા માંડ વીસ ટકા લોકો જ હાજર રહ્યા. બહારના ટકોરે જ પોલીસના વાહનોએ સ્થળ પર પહોંચી ડાયરો બંધ કરાવ્યો. રાજકીય અગ્રણીના ઇશારે જ ડાયરો બંધ કરાવ્યાનો વિવાદ વકર્યો હતો. વિધાનસભાની ચૂંટણી લડવાની ઈચ્છા શક્તિ પામી જતા આગેવાને ખેલ પાડ્યો હતો. જોકે લોકસભાની ચૂંટણીમાં ભૂપેન્દ્ર ઝાલાએ અપક્ષ ઉમેદવારી નોંધાવી હતી. બાદમાં ઉમેદવારી પરત ખેંચી લીધી હતી. Bureau report, S nine news, Sabarkantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.